ભાઈ, ગુજરાતની અંદર જેટલા પણ રેસ્ટોરન્ટ છે ને એ બધા લોકો અહીંયાથી લગભગ માલ લીધો હોય લીધો હોય લીધો હોય. આ તો ઓર્ડર તો અહીંયા જ આવશે, કારણ કે અહીંયા ચેરના સૌથી મોટા મોટા માસ્ટર હોય તો રાજકોટની અંદર. ભાઈ, તમારું નામને થોડોક પરિચય પણ આપી દો.
વુડાર્ટ ફર્નિચર રાજકોટ, જિજ્ઞેશભાઈ બોલું છું. આપણે રેસ્ટોરન્ટમાં માટે વુડનની ડાઇનિંગ ચેર જે સાગના લાકડામાંથી બને છે ને કરલોનું ફોર્મ યુઝ કરીએ છીએ ને હોલસેલમાં અમારા ભાવમાં કોઈ આપી જ ના શકે.
બરાબર. હમ હમ કોઈ ના આપે. કેટલા રૂપિયાથી આપણી ચેર ચાલુ થતી હોય છે એ કહી દો.
મોસ્ટ ઓફ રેસ્ટોરન્ટ માટે પચીસો રૂપિયા ચેર ચાલુ થઈ જાય છે.
પચીસો થી લઈને જ્યાં સુધી જેવી જોઈએ.
જ્યાં સુધી જાઓ જ્યાં જાઓ છો.
પણ તમારે ત્યાં ફાયદો શું થશે? કારણ કે ચેર તો બધી જગ્યાએ મળે છે, તમારે ત્યાં લેવાનો ફાયદો શું થવાનો છે?
અમારે આફ્રિકન ગાર્ડનર ટીકવુડમાંથી બનાવીએ છીએ.
અચ્છા, એટલે એ સડો ના થાય કે તૂટી ના જાય, મજબૂતીમાં જોરદાર.
સડો ન થાય, તૂટી ના જાય, મજબૂતી માટે જાતે જ બનાવીએ.
અને અહીંયા જાતે જ બનાવી, ચાઇનાથી આવે કે ભાઈ અહીંની જ હોય છે?
ના ના, અમારું જ મેન્યુફેક્ચરિંગ આપણું ને ફૂલ કસ્ટમાઇઝ,
આપણું પોતાનું જ આ બધું ફિનિશિંગ આપણું. આવું થોડું આપણું આપણાથી થાય યાર, આ બધું ફિનિશિંગ આવું આપણા છે, પણ ફિનિશિંગ તો આખું જોરદાર લાગે છે યાર.
છાતી ઠોકીને અમારા છે, આપણું છે, જોરદાર છે.
હા ભાઈ, અહીંયા છે અત્યારે હું સ્પેશિયલ ફેક્ટરીમાં, ચેરની સ્પેશિયલ ફેક્ટરી, જ્યાં તમને સોફા મળી જશે, ડાઇનિંગ ટેબલથી માંડીને ફર્નિચરની ઘણી બધી વસ્તુઓ મળશે, પણ જેના માટે સ્પેશિયલ વખણાય છે એ ચેર માટે. હવે આ કઈ રીતે બને થોડુંક એ માહિતી બતાવશો આપણે?
ચેર માટે, હા
ચલો ભાઈ, આ બધા લાકડા શેના ચેર માટેના છે?
ચેર માટેના છે. આફ્રિક આ ટીકવુડ છે, આમાં સિઝન કરીએ અમે, સિઝન.
આવા લાકડા કેમ યાર? એટલે ટીકુડ આવા જ આવે?
હા, આવા જ આવે. અને સિઝન કર્યું હોય વર્ષ દિવસ, બે વર્ષ, દોઢ દોઢ વર્ષ તમે લાકડું લાકડું રાખી રાખીએ, સિઝન બરાબર ઇફેક્ટ કરીએ એટલે ફાટે તૂટે કઈ કોઈની કમ્પ્લેન ના હોય.
હમ એટલે આને પેલા તમારે તપાવવા પડે એક વર્ષ સુધી, એટલે પાણીમાં છાયામાં બધામાં.
તપાવવા પડે એક વર્ષ સુધી, પાંચ બધામાં.
વાહ, આ તો મને મેં કીધું આ વેસ્ટેજ લાગે, મને તો એવું લાગતું હતું.
ના, આફ્રિકન આફ્રિકન ઘાનાનું લાકડું છે આ, ઘાના.
આફ્રિકન ઘાના, તો આ બધા બહારથી આવતા હશે બધા, તો થોડા થોડા ના પડે, આખું કન્ટેનર માલ ઉપાડવો પડે ને એમાં તડકામાં રાખવા પડે.
હમ બહારથી આફ્રિકનથી આવે. ના, કન્ટેનર પૂરું લેવું પડે, તડકામાં રાખવા પડે.
ભાઈ, હવે કેવી રીતના ખુરશીઓ બને છે એ બતાવશો આપણે?
હા કમલેશભાઈ, ખુરશી કઈ રીતે બને તમને બતાવું.
હા હા
આખા ગુજરાતમાં કોઈ પણ સીએનસી મશીન નથી જે વુડનમાં સીએનસી આપણે આપીએ.
હમ
વુડનમાં વુડનમાં કોઈ પણ નથી આખા ગુજરાતમાં.
કોઈની પાસે નથી? શું વાત કરો! એટલે જેવું ડિઝાઇન જોઈએ, જેવી બનાવી એવી બધું ઓટોમેટિક બને.
હા, જેવી જોઈએ તે ડિઝાઇન ઉપર બની જાય, ઓટોમેટિક બની જાય. તે આ સાલ્વિંગ કરેલું છે.
અચ્છા, એટલે આવું ને આવું સેમ ટુ સેમ રહેશે.
હા,
આ આ મશીન શેનું છે?
આ ટર્નિંગ કામ કરે છે, ટર્નિંગ જે ટેબલના પાયા બનાવે, ચેરના પાયા બનાવીને એના માટે સ્પેશિયલ મશીન છે, પરફેક્ટ કામ કરે.
હા, એટલે આખું આ પરફેક્ટ કામ થાય અહીંયા. ભાઈ, આ તૈયાર થઈ ગઈ ખુરશી આરી?
હા, તો આમ પોલિશિંગ કામ બાકી અને મઢાઈ કામ બાકી છે.
હજુ પોલ આની પર પોલીસ કામ થશે, પછી એની પર, પછી એમાં તો હલકું વાપરતા હશો ને,
પોલિશ કામ થાય, મઢાઈ કામ થશે. ના ના, અમે જે પણ ફોર્મ વાપરીએ છીએ કરલોન કંપનીનું જ વાપરીએ, બ્રાન્ડેડ વસ્તુ કરલોન કંપની છે.
એટલે બ્રાન્ડેડ વસ્તુ વાપરવાની. એટલે ભાઈ તમને કહું છું કે ચેરના સૌથી મોટા મોટા શહેનશાહ અને રાજકોટની અંદર તમને આ જગ્યા આવવાનું છે. ભાઈ, પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યા આવવાનું એ કહી દો અમને.
કાલાવડ રોડ ઉપર હરિપર પાડ, રામાપીર મંદિરની પાછળ, એક્ઝેક્ટ વુડેડ ફર્નિચર.
ત્યાં આવી, હા, ત્યાં આવીને ના મળે તો રિંગ કરજો તમે, કાં તો તમે લખશો ને ગૂગલમાં તોય આવી જશે. એ આ લોકો પાસે અઢી હજાર તો ખાલી સ્ટોક આજે સ્ટોકમાં ખુરશીઓ મળી જાય. આવું ગુજરાતમાં કોઈની પાસે ના હોય. ભાઈ, તમારી પાસે કલેક્શન.